જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે અને બ્લોગ ચાલુ કર્યો છે આજે વાડીએથી. અને તારીખ છે આજે સાત પાંચ બે હજાર પચીસ અને પાંચ તારીખ, છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખની આપણે આગાહી છે. તો એ પ્રમાણે પાંચ તારીખેથી વરસાદ ચાલુ થયો. પાંચ છ તારીખનો વરસાદ આપણે ધીમી ગતિએ વરસી ગયો અને આજે સાત તારીખ છે અને સાડા ચાર વાગ્યા છે અને વરસાદની ગતિ એકદમ ફૂલ વધી ગઈ છે પવન સાથે. બે દિવસ આગળ વરસાદ પડ્યો છે પણ એમાં કંઈ બહુ એવો પવન નહોતો ને નુકસાન કંઈ હતું નહીં. અને આજનો જે વરસાદ છે ને એમાં સિત્તેર એંસી ટકા જેવું નુકસાન થઈ જાય. જે બાજરા હોય પાક, ઊભા પાક, એ બાજરામાં નુકસાન હોય. જે અડદ મગ છે તો એમાં ફ્લાવરિંગ કરવાની પૂરેપૂરી સંભાવના. અને બીજો તો જે મેન કેરીનો પાક છે અત્યારે હજી, અને કેરીમાં પણ લગભગ ખરવાની બહુ સંભાવના છે, કેમ કે આજનો જે વરસાદ છે એ એકદમ ફૂલ ગતિ ને પવન પણ બહુ જોરદાર છે. એમાં હું તમને બતાવું, જો આટલી વારમાં થોડી વાર વરસાદ સાડા ચાર વાગે ચાલુ થયો, સાડા ચાર વાગે, અને આવો પવન છે, તમે જો ઘાસ જોઈ શકો છો. અને થોડી વારમાં જ બધું જો પાણી પાણી કરી દીધું અત્યારે ભર ઉનાળે. અને અડદ અત્યારે તો જો એકદમ ઢરી ગયા છે, માથે એકદમ ઝાપટથી વરસાદ પડ્યો છે. પવન તમે જો, પવનની જોરદાર છે. આ બધું ખુલ્લું એમને પડ્યું છે. જો આ બાજુ બધાનું વાવેતર કરેલું છે અને આ હવે ભગવાનના ભરોસે પડ્યું બધું. જો હાથમાં આવી જાય તો આવી જાય. અને જો વાવણી જેવો વરસાદ થઈ ગયો, કાલના દિવસમાં તો ખેતરમાં જવાય નહીં. કદાચ આ કોરે કોરા આખું ઉનાળું ખેતર કોરું પડ્યું તો આ ખેતરમાં હવે કાલ ના જવાય, એટલો વરસાદ થઈ ગયો છે, પાણી હાલતા થઈ ગયા એમાં. એટલે આવું છે, પવન સાથે વરસાદ છે, કેરીમાં બહુ નુકસાની કરશે. બાકી આ અડદ મગમાં અત્યારે જે ફ્લાવરિંગ હોય એ બધું ફ્લાવરિંગ કરી જાય. પવન એકદમ ઝપટથી આવ્યો એટલે ફ્લાવરિંગમાં બધું કરી જવાનું છે. બાજરા છે તો બાજરા ઢરી જાહે. જે અત્યારે ડુંડી ઉપર આવ્યા છે બાજરા, એ બધા બાજરા ઢરી જવાના છે. આમાં થોડી વાર વરસાદ આવ્યો, મજા અહીંયા એટલા ખાલી એટલામાં બાજરો છે તો એ એટલો ઢરી ગયો હોય તો આખા ખેતરમાં બાજરો હોય તો એનો શું અત્યારે હાલ થયો હશે.
જ્યાં નાના નાનો ખાલી બાજરો છે તો એટલો ઢરી ગયો, તો જે લાગત વાવેલો હોય એમાં કેટલી નુકસાની છે. જ્યાં બધી ઘડીક વરસાદમાં તો બધું આમથી આમ બધું ફેરવું ઉથલી નાખ્યું. અને જો આપણો ઝીંઝવો છે બે ક્યારા, એ આખે આખો હોઈ ગયા બે ક્યારા, અને પાણી આખા ક્યારામાં ભરાઈ ગયા. ને બાજુમાં છે વાળ, અને વાળ આપણે વીસેક દિવસથી પાયો નહોતો, ને એમાં જો અત્યારે ચાહ ફૂલ ભરાઈ ગયા. આ નિંદામણ છે એટલા માટે આપણે નેદાવું હતું, એ માટે પાયો નહોતો, પણ હવે પાવાનો કંઈ મોકો આવ્યો નહીં, એટલે નિંદામણ કરવાનો કંઈ મોકો આવ્યો નહીં, અને વરસાદ આવી ગયો છે. અને થોડી વાર પહેલાં જ જે થોડી વાર પહેલાં જે અડધી પોણી કલાક વરસાદ વરસ્યો ને પવનની એકદમ ફૂલ ઝપાઝપી બોલી, એમાં અડદે આખા આખા આમથી આમ આમ ફેરવાઈ ગયા છે. હું તમને બતાવું. ને આપણું બાજુનું ખેતર છે એ ઉનાળામાં એમ કંઈ વાવેતર કરેલું નહોતું, તોય જો એ ખેતરમાં અત્યારે માથે પાણી આવી ગયા, એટલો વરસાદ છે. અને અડદ જો આપણે જો આવી રીતે કરી દીધા, અને અહીં તો ઢળી જ ગયા છે બધા અડદ એક સાઈડ ઓલી બાજુ, કેમ કે પવન જ એવો હતો, એનો કંઈ વાત પૂછોમાં. અને એવો વરસાદ હતો જો આ ખેતરમાં પાણી પાણી દેખાવા માંડ્યા ક્યાંક ક્યાંક. અને જો આવું માહોલ કરી દીધો આખો. અને અડદ તો જો અહીંથી આમ આમ જાણે કેમ કોઈ આમ વીખી નાખ્યા હોય અડદ, એ રીતે કરી દીધા. એટલે આ ફ્લાવરિંગમાં ને એમાં થોડું ઘણું હવે નુકસાન તો થાય, પણ જે બંધાવાનું હતું એ બંધાઈ ગયું, એટલે કંઈ એટલો બહુ વાંધો નહીં આવે. અને ખાસ કરીને આ છે ને કેરીના બગીચામાં બહુ નુકસાની કરશે. કેરીમાં જે પવન આવ્યો ને આમાં એ બહુ નુકસાન કરશે. વરસાદના કારણે તો કેરીમાં કંઈ નુકસાન નથી થતું, પણ જે પવન છે ને એના કારણે કેરી ખરી જાય, એટલે એ બહુ મોટું નુકસાની થાય. ખરી જાય ને પછી કેરીમાં કંઈ વધે નહીં. એટલે જે બગીચામાં જે આંબામાં રહીને એ કેરી રહી ગઈ, બાકી ખરી ગઈ એમાં કંઈ હવે રહે નહીં, એટલી નુકસાની થાય. તો હું તમને કાલ વિડીયોમાં બતાવીશ. તો ફેમિલી આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.